હાલમાં જ વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુના સ્વમુખે રામકથા નવસો પાસઠમી માનસ ગોપનાથનું ગાન થયું હતું. ત્યારે આ રામકથા અંતર્ગત મહુવાના નિવૃત્ત શિક્ષક અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક એવા જીતેન્દ્ર વાજા અને તેમના ધર્મપત્ની દ્વારા શિક્ષણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિક્ષણ કથામાં આજુબાજુની શાળા ખાતે જઈ સહ અભ્યાસિક પ્રવૃત્તિ કરાવવામાં આવી હતી. વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુની રામકથા સાથે તલગાજરડામાં નિવૃત્ત શિક્ષકની પણ શિક્ષણ કથા ચાલી રહી છે. તાજેતરમાં વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુ દ્વારા આઠસો પાસઠમી માનસ ગોપનાથ રામકથામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે તલગાજરામાં નિવૃત્ત રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક શ્રી જીતેન્દ્રભાઈ વાજા અને તેમના પત્ની નયનાબેન બોરીચા પ્રાથમિક શિક્ષકે રામકથાના સમય બાદ આજુબાજુની પ્રાથમિક શાળાઓમાં જઈ પરીક્ષાલક્ષી માર્ગદર્શન અને પોપેટ તેમજ જાદુઈ મનોરંજન કાર્યક્રમ દ્વારા બાળકોને સહ અભ્યાસિક પ્રવૃત્તિ લગતું વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા, અભિનય ગીતો, વાર્તા, મનોરંજન, રમતો, હળવી કસરત, ભાર વગરનું ભણતર અને આરોગ્યલક્ષી શિક્ષણ પૂરું પાડેલ. જેમાં પીથલ પર કેન્દ્રવતી શાળા, જૂના રાજપરા, ગઢુલા, આમળા તેમજ ઝાંઝમેર પ્રાથમિક શાળાઓમાં જઈ પતિ પત્ની નિવૃત્ત શિક્ષક હોય બંનેએ પંદરસો જેટલા બાળકોને આ કાર્યક્રમ દ્વારા સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ બતાવેલ. આખા ગુજરાતમાં બાપુની રામકથામાં આ શિક્ષક દંપતી શિક્ષણનું એક અદ્ભુત કાર્ય કરી રહ્યું છે, જે બાબતે શિક્ષકો અને બાળકો માટે ખૂબ જ આવકારદાયક બાબત છે. અન્ય કોઈ સ્થળે ફરવા ન જતા શિક્ષણનો એક પ્રવાહ બાપુની કૃપા અને પ્રેરણાથી પ્રવાહિત થઈ રહ્યો છે, જે શિક્ષણ સમાજ માટે ગૌરવરૂપ ઘટના કહી શકાય છે.
કાળી કાળી મીંદડી આવીને ગઈ. મારા નાનકડા ભૈલાનું દૂધ પી ગઈ. અને બા મારી તો પાણી ગઈ હતી. હું તો મારા ભૈલાને હિંચકાવતી હતી. ત્યાં તો રસોડામાં ખખડ્યું, મારી નાનકડી બેનીનું દૂધ પી ગઈ.
અને બાએ બજારમાં ઝાર નાખી હતી. એ કબૂતરની ટોળી એક આવી ચડવા. મીંદડી દેવુને સાવ કરી ગઈ. મારા નાનકડા ભૈલાનું દૂધ પી ગઈ. એ કાળી કાળી મીંદડી આવીને ગઈ. મારા નાનકડા ભૈલા નું દૂધ પી ગઈ. કે ઉંદર મામા કરતા રાત આખી એ તો ફરફર કરતા. મીંદડી દેવુને ચાવ કરી. મારા નાનકડા પેલાનું એ કાળી કાળી મીંદડી
છોકરા લે, છોકરા લે, તું રાહ દે ની પણ લે ને એલા, લે લે લે, આવલે આવલે આવલે.
હોય એને ટંકશાળ કહેવામાં આવે. યાદ રહ્યું ને? સિક્કા જે છાપવાનું કારખાનું હોય એને ટંકશાળ કહેવામાં આવે. આ પૈસા છે એ આપણી મોટા મોટી બેંક છે, એનું નામ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. આ પૈસા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છાપે છે અને મહારાષ્ટ્રમાંથી, નાસિકમાંથી આ બધા પૈસા સલામતી સાથે ભેગા કરી અને પછી મુંબઈ લઈ જવામાં આવે છે. અને મુંબઈની મોટી બેંકમાં, તિજોરીમાં આ પૈસા આખા દેશમાં જરૂરિયાત મુજબ નાની નાની બેંકોમાં આપવામાં આવે છે. એમાંથી તમારા સ્કોલરશીપના પૈસા પણ આવે, ખેડૂતોને બે હજાર રૂપિયા પણ એમાંથી આવે છે. બધી સહાય બધી એમાંથી જ આવે ને બેંકમાંથી. અમે કોઈને રોકડી.
આવતી. તો નોઈડા, હૈદરાબાદ અને મુંબઈમાં સિક્કા બનાવવાના કારખાના છે. નોઈડા, હૈદરાબાદ અને મુંબઈ. તમે ઘરે જઈને તમારા પપ્પાના મોબાઈલમાંથી સર્ચ કરશો એટલે એક સિક્કાની પાછળ ટપકું આવશે. સિક્કો હોય ને, સિક્કો એની પાછળ એક ટપકું છે. એ ટપકું તમે મોબાઈલથી જોઈશો ને એટલે તમને ખબર પડશે કે આ નોઈડામાં સિક્કો બન્યો છે કે મુંબઈમાં બન્યો છે કે હૈદરાબાદમાં. બરોબર ને? તો હવે તમે જોયો, મજા આવી કે જાદુ બતાવું?